સો હલો દોસ્તો, નમસ્કાર, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો મિત્રો, આપણે વિડીયો બનાવ્યા હતો અને બહુ બધી કોમેન્ટો, ઢગલા બંધ કોમેન્ટો આવી, એટલે પછી ફરી એકવાર વિચાર આવી ગયો કે ચલો તમારી કોમેન્ટ છે ને કોમેન્ટનો રિપ્લાય ના આપવું એવું બિલકુલ ના બને. એટલે પછી મેં કોમેન્ટનો રિપ્લાય આપવાનો બધાને ટ્રાય કરી, પણ કોમેન્ટનો કેટલા બધાને રિપ્લાય આપું, તો મેં કીધું કે વિડીયો જ બનાવી લઈએ એક. અને ભાઈ બધાની કોમેન્ટ બી હતી કે તમે એક વિડીયો દ્વારા અમને સમજાવજો. તો મેં કીધું કે ચલો વિડીયો બનાવી દઈએ અને વિડીયો બનાવીને તમને આ વિડીયો દ્વારા સમજાવી દઈએ. જે જે કોમેન્ટો હતી એના મેં કોમેન્ટો બધી પૂરી પૂરી વાંચી છે. તો એવી ચાર પાંચ કોમેન્ટ હતી. એક કોમ્પ્યુટરનું એલસી એલસી વિશે માહિતી હતી, પછી આઈટીઆઈની એલસી વિશે માહિતીનું પૂછ્યું છે મને, અને શું વાંચવું એ બી પૂછ્યું છે મને, અને હેલ્પરને પાંચ વર્ષ માટેનો પગાર પછીનો પગાર કેટલો હોય છે, તો આ બધું કેવી રીતે હોય છે. તો ચલો સ્ટેપ બાય સ્ટેપ. પહેલો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ. તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જરૂરી નથી દોસ્ત, કારણ કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ આમાં હેલ્પરને શું કામ? મતલબ કે કોઈ બી વર્ક કરતો હોય, માની લો કે વેલ્ડર છે, તો વેલ્ડર વેલ્ડિંગ કરતો હોય તો ખાલી હેલ્પરને તો ત્યાં ઊભું રહેવાનું હોય કે કંઈ બી વસ્તુ માંગે એ આપવાની હોય, તો હેલ્પરની કામગીરી આવી છે, તો એને સર્ટિફિકેટની જરૂર ના હોય, પણ બેઝિક નોલેજની જરૂર હોય છે. કારણ કે બેઝિક નોલેજ હોવું જોઈએ એને કે કોમ્પ્યુટરમાં કદાચ ક્લાર્ક બ્લાર્ક ના હોય કે કદાચ હોય કે ડેટા એન્ટ્રી બેન્ટ્રી કદાચ ક્યારેક કરવાની બાય ચાન્સ થઈ જાય, તો બેઝિક નોલેજ એનામાં કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. અને આ મતલબ કોમનલી છે, તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ એટલું બધું જરૂરી નથી, અને જે તે ટાઈમ પર કદાચ જરૂર પડે ત્યારે તમને એ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવશે, પણ હાલ તો જરૂર બિલકુલ નથી, બરાબર? એટલે એનું ટેન્શન બિલકુલ લેશો નહીં. બીજી વાત છે કે આઈટીઆઈનું એલસી. તો આ ઘણા બધાની કોમેન્ટ હતી કે આઈટીઆઈનું એલસી ક્યાંથી લાવવું, મતલબ આઈટીઆઈનું એલસી મળતું નથી કે પછી નથી આપતા. તો તમને હું બતાવું આઈટીઆઈનું એલસી અને માર્કશીટ બી બતાવું, હું મા ખુદની જ બતાવું તમને, એટલે કદાચ તમને થોડોક ભરોસો આવી જાય. દેખો, આ માર્કશીટ છે, બરાબર? આ માર્કશીટ છે મારી, બરાબર? માર્કશીટ ને માર્કશીટ બાદ આવી એલસી આપે છે, દેખી શકો છો. એલસી એલસી છે ને, એલસી પ્રિન્સિપાલનો સહી સિક્કો છે, એલસી છે, ઇન્ડસ્ટ્રીયલ ટ્રેડ, તમે સીટ નંબર બી તમારો લખેલો છે, કયા યરમાં કર્યું છે, મતલબ આવું એલસી આવે છે. તો આ આ એલસી બીજે કશેથી નથી મળતું. આ એલસી આઈટીઆઈમાંથી તમે ટ્રેડ પૂરો કરો એટલે ઓફિસમાં તમારું લખાઈ જ જાય, કારણ કે એ લોકોને એલસી આપવું જ પડે. બાકી ટ્રેડની સર્ટિફિકેટ આપી એ વાત, એલસી એલસી હોવી જરૂરી છે, કારણ કે માર્કશીટો બને તો માર્કશીટ જોડે જોડે એલસી પણ આપી દેવામાં આવે છે. તો તમારી જોડે કદાચ ના હોય તો તમે તમારી આઈટીઆઈની મુલાકાત લેજો અને આઈટીઆઈની મુલાકાત લઈ અને માર્કશીટ લઈ આવજો. અરે માર્કશીટ જોડે જોડે એલસી બી તમે લઈ આવજો, કદાચ આપશે તમને આઈટીઆઈમાંથી. સર અમને આઈટીઆઈ નથી, મતલબ એલસી નથી આપણે માર્કશીટ આપી, તો કદાચ માર્કશીટ તમારી જૂની હોય તમારી જોડે તો એલસી ના હોય તો લઈ આવજો. અને ત્રીજો સવાલ છે કે શું વાંચવું, વાંચવાનું શું, મતલબ મેં એક બુકનો રિવ્યૂ આપ્યો, પણ એ તો બુકમાં એમાં ખોટું ખોટું બધું હતું અને બધા બધાએ મતલબ મિત્રોએ બી કોમેન્ટ કરી કે હા, આમાં આવું છે, આવું છે, આ સવાલ ખોટો છે, આ સવાલ ખોટો, ઘણા બધા સવાલો ખોટા છે. હું એકલો વાંચીને નથી કહેતો, બધાએ વાંચ્યું છે, તો એ લોકો પણ ખુદ કોમેન્ટ કરીને કહી રહ્યા છે, બરાબર? તો શું વાંચવું? તો સૌથી પહેલાં દેખો, સામાન્ય જ્ઞાન. સામાન્ય જ્ઞાન એટલે બેઝિક નોલેજ, નોલેજ જ્ઞાન વાંચવાનું હોય છે. જે તમે કોઈ બી બેઝિક નોલેજની બુક લો અથવા એસએસ સામાજિકની બુક તમે વાંચી શકો છો બિંદાસ. બીજું વાત કે બીજું શું વાંચવું? તો ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસમાં જિલ્લા તૈયાર કરી દેવાય. જિલ્લા એકવાર વાંચી લો, ગુજરાતમાં શું શું ચાલે છે એ બધું, ગુજરાતનો જૂનો ઇતિહાસ વાંચી લેવાનો. આવું બધું મતલબ સામાજિક વિજ્ઞાનમાં મળી જશે અને વિજ્ઞાન ટેકનોલોજીમાં તમને ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ તો મળી જશે કે કયા રાજાએ રાજ કરી ગયા છે, આ ત્યાં એના વિશે. ભૂગોળ, ભૂગોળ વિશે ડુંગર, ડુંગરો તૈયાર કરી દો, નદીઓ કરી દો તૈયાર. તો બસ આ છે. અને બીજું કે ગુજરાતના વર્તમાન બનાવો, મતલબ કે આ ડેલી કરંટ તો તમારે દેખવું જ પડશે. કોઈ બી એકેડેમીનો કદાચ વિડીયો ડેલી આવતો હોય અથવા તમે છાપું વાંચી શકો છો દરરોજનું, દરરોજનું બેઝિક નોલેજનો વાંચજો, એટલે તમારા વર્તમાન પ્રવાહ બી કમ્પ્લીટ થઈ જાય. અને આ બધું કયા ધોરણનું છે? તો ધોરણ દસનું છે યાર. દસથી એટલે છથી દસ સુધીનું બંને બંનેનું વચ્ચે આવી જાય છે, દસ કક્ષા સુધીનું છે. તો તમે આ વાંચો. બીજું કે ગુજરાતી વ્યાકરણ. ગુજરાતી વ્યાકરણ તો તમારે ધોરણ દસની કોઈ વ્યાકરણની બુક લઈ લેવી જોઈએ અથવા કોઈક છોકરું ભણતું હોય એની જોડેથી ઉઠાઈ લેવાની તમારે. પછી અંગ્રેજી વ્યાકરણ. અંગ્રેજી વ્યાકરણ બી આપણને નાના છોરા જોડે મળી જાય બુક, અથવા આજકાલ તો એ લોકોને બધી અલગ અલગ બુકો છે, તો મસ્ત એવું ત્યાંથી મળી જાય છોકરાઓ જોડેથી, બરાબર છે. અને કોમ્પ્યુટરના પાયા, ખાલી કોમ્પ્યુટરની વાત હતી ને તો કોમ્પ્યુટરની પાયાની જાણકારી માટે જ છે, એટલે કોમ્પ્યુટરની સર્ટીની જરૂર બિલકુલ નથી, બરાબર. પણ તમે રાખવું હોય તો તમારી જોડે હોય તો સારું, ને નહીં કઢાવી હોય તો કદાચ કઢાવવા માંગતા હોય તો કઢાવી શકો છો, કારણ કે હજુ ત્રણ મહિના સીસીસી હોય છે, તો ત્રણ મહિનામાં તમને સર્ટી મળી જાય જોઈતું હોય તો, બાકી આમાં જરૂર બિલકુલ નથી, બરાબર. તો આ તમારો કોન્સેપ્ટ ક્લિયર થશે. અને ચોથો સવાલ એ હતો કે હેલ્પરની પાંચ વર્ષ માટે ફિક્સ પગાર હોય છે, તો એમાં નોટિફિકેશનમાં બી ક્લિયર લખેલું છે કે પાંચ વર્ષ માટે એકવીસ હજાર ફિક્સ પે રહેશે અને પછી સરકારને જરૂર હશે તો એ તમને રાખશે અથવા પરમનન્ટ કરશે, એવી રીતે એ લોકોએ નોટિફિકેશનમાં ક્લિયર કર્યું છે. પણ એમાં એવું છે કે પાંચ વર્ષ માટે તમને એકવીસ હજાર પગાર ફિક્સ રહેશે, મતલબ કોઈ બીનો એકવીસ હજાર ફિક્સ પગાર હોય છે, બરાબર. એકવીસ હજાર પછી શું પગાર વધે કે કેમ? તો એકવીસ હજાર પગાર બાદ પાંચ વર્ષ થયા, એકવીસ હજાર ફિક્સ પે લઈ લીધું, એની બાદ જે તમારું છે ને એ પ્રમોશન થાય છે. તો પ્રમોશન તો પ્રમોશન શેમાં થાય, બરાબર ને? તો એ વાત છે. તો પ્રમોશન એટલે એમાં થાય કે પ્રમોશન દેખો, હેલ્પર છો, હેલ્પર પછી તમે ડાયરેક્ટ મેકેનિકમાં તમારું એ થશે, મતલબ કે પાંચ વર્ષ તમે એક નોકર તરીકે, મતલબ નોકર નહીં કહેવાય પણ શું કહેવાય પેલું હેલ્પર તરીકે શીખ કામ શીખ્યું ગણાય. મતલબ પાંચ વર્ષ માટે શીખ્યા તમે કામ અને હવે તમને કામ ટોટલી આવડી ગયું છે, કામ આવડી ગયું છે, હવે તમે ખુદ મેકેનિક છો, બરાબર? એટલે તમે ખુદ મેકેનિક છો એટલે મેકેનિક બની ગયા, મેકેનિક બની ગયા એટલે પગાર બી વધી ગયો. આવી રીતને તો પછી પાંચ વર્ષ પછી તમને પરમનન્ટ કરી દેવામાં આવે છે. મતલબ કે સરકારની ગાઈડલાઇન તો એવી રીતે લખે છે લોકો, પણ એવું નથી હોતું કે પાંચ વર્ષમાં લગભગ મોસ્ટ ઓફલી બધા પરમનન્ટ થઈ જાય છે. એટલે મેકેનિક બની જાય તો એ રિપેર કામ કરી શકે છે. તો બસ આ હતો વિડીયો. જો બીજા કોઈ બી ભાઈને કદાચ કોમેન્ટ કરી છે ને એના કોમેન્ટનો રિપ્લાય બાકી રહી ગયો હોય તો સોરી પર માફ કરજો. બાકી જેટલા બી મેં વાંચ્યા છે એટલા બધા મતલબ મળી ગયા છે, ટોટલી મતલબ જવાબ આપવાની કોશિશ મેં કરી છે. અને કોઈ બી એવું ઇસ્યુઝ હોય તો કદાચ કોમેન્ટ કરજો, રિપ્લાય હું જરૂરથી આપી દઈશ. તમારી હરેક કોમેન્ટ હું વાંચું છું, એટલે અને તમે ફૂલ સપોર્ટ કરો છો એના માટે જય હિન્દ, જય ભારત અને પાસ થાઓ અને બધાને બેસ્ટ ઓફ લક, ગુડ.